આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જન્મભૂમિ અનંત અનાડી વડનગરના શર્મિષ્ઠા તળાવ પરિસર ખાતે કરવામાં આવી હતી. નવી વ્યવસ્થા અંતર્ગત સરદાર બાગની મુલાકાતે અવારનવાર નાગરિકોને સવારે છ થી આઠ વાગ્યા સુધી મફત પ્રવેશ આપવામાં આવશે, પરંતુ ત્યારબાદ આઠ વાગ્યાથી પછીના પ્રવેશ માટે ચાર્જ વસૂલવામાં આવશે. જામનગર જિલ્લામાં સાસુના ત્રાસથી કંટાળી જઈને જમાઈએ ઝેરી દવા પી લીધી છે. ઝેરી દવા પી લેતા આપઘાત કરી લેવાનો બનાવ સામે આવ્યો છે. Air India chief executive officer અને મેનેજિંગ એડિટર કેમ્પબેલ વિલ્સને એક નિવેદનમાં જણાવ્યું છે કે જો કોઈપણ વિમાનને લઈને જરા પણ સંદેહ શંકા હશે તો તે ઉડાન ભરશે નહીં. અઢાર જૂનના રોજ નેશનલ કંપની લો ટ્રિબ્યુનલે અદાણી પાવરને ચાર હજાર કરોડ રૂપિયામાં વીઆઈપીએલ ખરીદવાની મંજૂરી આપી છે. આ સંપાદન સાથે અદાણી પાવર તેની વીજ ઉત્પાદન ક્ષમતા વધારી શકશે. ઈ કોમર્સ ક્ષેત્રની દિગ્ગજ કંપની એમેઝોને પાકિસ્તાન અને ચીનને છોડીને પોતાના નેટવર્કમાં વધારો કરી શકે અને સર્વિસ મહત્તમ મોકો પહોંચાડી શકે તે માટે ભારતમાં પચ્ચીસો કરોડ રૂપિયાનું રોકાણ કરવાની ઘોષણા કરી છે. દુનિયાને યોગના મંત્રો આપનાર આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પણ યોગ કરવા માટે વિઝાગ પહોંચી ગયા છે. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું છે કે યોગ દિવસના પ્રસંગે સમગ્ર વિશ્વના લોકોને શુભેચ્છા પાઠવું છું. ભારતમાં ડિફેન્સ અને એરોસ્પેસ ક્ષેત્રની મોટી કંપની હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ બનાવવાની પાંચસો અગિયાર કરોડ રૂપિયાની બીડ જીતી લીધી છે. ભારતીય કંપનીઓને વૈશ્વિક વેપાર પર ખાસ અસર પડી નથી. જો કે સ્થિતિ વધુ વણસવાને પગલે બાસમતી ચોખા, ખાતર, ડાયમંડ અને વીજળી ડિવાઇસ જેવા ક્ષેત્રોમાં વેપાર પર અસર પડી શકે છે. પ્રથમ દિવસના અંત સુધીમાં ભારતીય ટીમે પોતાની પહેલી ઇનિંગમાં ત્રણ વિકેટ ગુમાવીને ત્રણસો ઓગણસાઠ રન બનાવ્યા છે. શુભમન ગિલ એકસો સત્યાવીસ રન બનાવીને not out થયો છે.